નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ બરોડા ડેરીમાં વાર્ષિક સામાન્ય સભા બરોડા ડેરીના પ્રમુખ દીનુ મામા અને જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ નિશાળિયાની સાનિધ્યમાં દાદા ભગવાન કેલનપુર ખાતે રાખવામાં આવી હતી. ડેરીના પ્રમુખ દીનુ મામાએ શું કહ્યું? ડેરીના નિયમ અનુસાર 5 કરોડ રૂપિયા જેને નફો ફાળવેલો છે, 75 કરોડ રૂપિયા જે ગત વર્ષે ભાવ ફેર આપેલો હતો, આ વખતે 85 કરોડ રૂપિયા ભાવ ફેર આપવામાં આવશે. બરોડા ડેરીના પ્રમુખ અને ડિરેક્ટરોએ દૂધ ઉત્પાદકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સંઘે આખા વર્ષમાં જે કંઈ કામો કરવાના હતા તે સર્વાનુમતે કરવામાં આવ્યા હતા અને આવનારા સમયમાં પણ સુધારા વધારા કરીને કામો કરીશું. અમને જે સત્તા આપેલી છે તેનો અમે સદુપયોગ કરીશું. વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકનો કાયમ ઉપયોગ ઉપાય કરતા આવ્યા છે અને હજુ અમે કરીશું. તેમાં ઉપસ્થિત પ્રમુખ દીનુમામા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ નિશાળિયા, ધારાસભ્ય અભયસિંહ તડવી, ડિરેક્ટર કુલદીપસિંહ રામસિંહ, ડિરેક્ટર દિનેશ પટેલની હાજરીમાં પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ મહેન્દ્ર વસાવા, ડભોઈ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
ગોળિયા કુવા, તાલુકો કડીલા, તાલુકો બોડેલી. મેળવે છે ભીમપુરા, તાલુકો ડભોઈ. ચોથા ક્રમાંકમાં છે. નવમો ક્રમાંક મેળવે છે મફતપુરા, તાલુકો વડોદરા. બીજો ક્રમાંક મેળવે છઠ્ઠો ક્રમાંક મેળવે છે વાંકી ગ્રુપ, તાલુકો જેતપુર પાવી. ત્રીજો ક્રમાંક મેળવે છે મિયાગામ, તાલુકો કરજણ. ચોથો ક્રમાંક મેળવે છે વાંકાનેર, તાલુકો સાવલી, તાલુકો છોટાઉદેપુર. વિજોલ મહિલા, તાલુકો છોટાઉદેપુર. કામગીરી બદલ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. બીજો ક્રમાંક મેળવે
જાદવ કેશવભાઈના વારસદાર તેમના બહેન પરમાર લીલાબેન હસમુખભાઈ, હું તેમને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવી સહાયનો ચેક. રાઠવા કૈલાસબેન રાજેન્દ્રસિંહને હું વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવી સહાયના ચેક સ્વીકારે.
એજન્ડા નહીં, આપણા બધાની પણ એક ફરજ છે કે દૂધ દૂધ એટલે ત્યારબાદ હતો એ દુરસ્ત કરીને આપણે અમદાવાદ હેડ ઓફિસે એને મંજૂરી માટે આપ્યો છે. બનશે તરીકે આપ સર્વને કહેવા માંગુ છું કે આપણે એવું કોઈ કામ નહીં કરીએ કે જેથી આ સંઘની સત્તા નક્કી કરવા બાબત સંઘના પેટા નિયમ 27(6) પ્રમાણે, 27.6 પ્રમાણે નિયામક મંડળને આપણે સત્તા દર વખતે આપીએ છીએ, તો સત્તા આપીએ. એજન્ડા નંબર 8, કેસર એના જેવી રીતે તમારી મંડળીમાં જે નફો થાય અને મકાન ઘસારા ફંડ, આ ફંડ, એવી રીતે ઇતર ફંડ. સને 2023-24 દરમિયાન સંઘના નિયામક મંડળે કરેલ કામકાજનો અહેવાલ અને સદર વર્ષના વ્યાપાર લાખની આપણે દૂધના ડેરીમાં જે કામ કરતા કર્મચારીનું અવસાન થાય એને પણ આપણે મદદ ઉપર આપેલ છે. નિયમ અનુસાર 5 કરોડ રૂપિયા એ સંઘે નફો તારવેલો છે અને દૂધ ઉત્પાદકોને 85 કરોડ રૂપિયા, જે ગયે વખત 75 કરોડ રૂપિયા ભાવફેર આપેલો હતો, આ વર્ષે 85 કરોડ રૂપિયા ભાવફેર આપવામાં આવશે. અને 2જી ઓગસ્ટે દરેક મંડળીના ખાતામાં આ પૈસા જમા કરી દેવામાં આવશે. મંજૂર?
સાહેબ અને આપનો બોસ અને દૂર દૂરથી આવેલા મારા પ્રમુખશ્રીઓ, મારા મિત્રો, ભાઈઓ અને બહેનો, સાહેબે આપના સંઘે બહુ સારી એવી વ્યવસ્થા કરી અને આપણને 22 જણને પૈસા આપ્યા, જે 44 લાખ રૂપિયા જેવી માતબર રકમ. પણ મેં નિયામક મંડળને એક કહેવા માંગુ છું કે પ્રમુખ મંત્રીને જ મળે છે તો કમિટી બોર્ડના સભ્યોને કેમ નહીં? એનું પણ કંઈક કરવા જેવું છે સાહેબ, એના માટે વિચારો તમે. તેમજ કર્મચારી દૂધ મંડળીની અંદર હોય છે એને પણ બિચારાને કશું મળતું નથી અને અમે મંડળીવાળા કંઈ આપી શકતા નથી અમને આવું. તો કંઈક એના માટે સંઘની અંદર કંઈક એવું ભંડોળ ઊભું કરો અને એનાથી કંઈક કરો તમે. આમ મારી આવી એક વિનંતી છે કે પ્રમુખ મંત્રી સિવાય એના જે વારસદારોને આજે આપ્યું, મને આનંદની વાત, આનંદની લાગણી આજે વ્યક્ત કરું છું. તમારો વહીવટ સારો છે, પરંતુ આ એક કામ કરવા જેવું છે, નાનો ઠરાવ કરો તો બહુ સારું થાય. બીજું એક કે બીજી બધી ડેરીઓની અંદર આપણે જોયું છે આજુબાજુની, એ ડેરીઓની અંદર લીટરે 30 પૈસા કાપીને ભંડોળ ઊભું કર્યું છે અને એમાંથી બીજા બધાને જે પૈસા આપે છે એ સંઘો બીજા આજુબાજુના, એવી રીતે આપને પણ આવું કંઈક ઊભું કરો કે આવનાર પેઢીની અંદર સારું એવું થાય અને કલ્યાણ થાય એવો ફંડ ઊભો કરી અને બધાને મળે એવું કરો સાહેબ. પહેલા કંઈ 5,000 રૂપિયા આપણને વીમા કંપનીથી આપતા હતા, પણ હવે બધાને મળે એવું કંઈ કરો એવું આજની સભામાં હું ઠરાવ માટે આવો પ્રસ્તાવ રજૂ કરું છું. તમે એનો ઠરાવ કરાવો તો બહુ સારું થાય. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.
સૌથી પહેલા તો એક મુદ્દો જે ભાઈ શ્રી નારાયણભાઈ એ વ્યારા દૂધ મંડળી તાલુકો વાઘોડિયાના પ્રમુખ છે, એમણે રજૂ કર્યો છે. એમની વાત મેં ધ્યાનથી સાંભળી છે. એમનું જે કહેવું છે એ પણ સાચું છે કે કેટલાક દૂધ સંઘોમાં, એમાં ખાસ કરીને આપણો જે પડોશી સંઘ છે અમૂલ આણંદ એટલે કે કેરા યુનિયન, કેરા યુનિયનમાં આપ કહો છો એમ 1 લીટરે 30 પૈસા ARDA Amul research development agency, એ લોકોએ એક એસોસિએશન ઊભું કર્યું છે અને એમાં એ ભંડોળ એ લોકો નાખે છે. એમાંથી કદાચ વિવિધ પ્રવૃત્તિઓ એ લોકો કરતા હશે. પણ આપણે ત્યાં અત્યાર સુધી આપણા પેટા કાયદામાં પણ જોગવાઈ છે. આપણા પેટા કાયદામાં કર્મચારીઓના કલ્યાણ માટે અને આપણા સભાસદોના કલ્યાણ માટે ભંડોળ ઊભું કરવું, ટ્રસ્ટ ઊભું કરવું, વીમા લેવા કે એમના હેલ્થને લગતી પ્રવૃત્તિઓ કરવી, એમના સામાજિક અને આર્થિક ઉત્થાન માટેની પ્રવૃત્તિઓ કરવી, એ તમામ બાબતો આપણા પેટા કાયદામાં છે. ભાઈશ્રીની દરખાસ્ત છે અને નિયામક મંડળ પણ એવું ઈચ્છે છે કે અત્યારે અમે લોકો એ કોરોનાનો સમય આવ્યો ત્યારે અમને એમ લાગ્યું એક સાથે જ્યારે 30 થી 50 જેટલા આપણા પરિવારના સભ્યો, પ્રમુખશ્રી કે મંત્રીશ્રી જ્યારે આપણા વચ્ચેથી વિદાય લઈ ગયા અને એમના પરિવાર ઉપર એક ઓચિંતી આફત આવી પડી, ત્યારે આ એક પોલિસી બનાવી અને અત્યારે આપણે આપણા નફા નુકસાન ખાતામાંથી 2 લાખ રૂપિયા મૃતકના પરિવારજનોને સહાય રૂપે આપીએ છીએ. પણ એ ઠરાવ કરી કરીને આપીએ છીએ, આપણી કોઈ ચોક્કસ પોલિસી છે નહીં. એ પોલિસી ચાલુ પણ રહી શકે, બંધ પણ થઈ શકે. વળી જ્યારે જ્યારે ઓડિટ થાય છે આપણું, ત્યારે ઓડિટમાં પણ એક મૌખિક સૂચન આવે છે કે તમે આ પૈસા કેવી રીતે આપો છો, તમારું આનું કોઈ ભંડોળ નથી. એવું અમને પણ, તમે જે આજે કહ્યું એવું અમને પણ ઓડિટરો દ્વારા કહેવામાં આવે છે. એટલે આજની આ સભાને આજે એમનો પ્રસ્તાવ છે, પ્રસ્તાવમાં શું આપણે આવું ભંડોળ ઊભું કરીએ? એના માટે જો આજની સભા સંમતિ આપતી હોય તો એના માટે નિયામક મંડળ સંમત છે. તો શું આપણે આપણા સભાસદોના કલ્યાણ માટે આવું કોઈ આગવું ભંડોળ ઊભું કરીએ? મંજૂરી આપો છો? તો સારું, આના નિયમો બનાવી અને આપણે આગળ કાર્યવાહી શરૂ કરીશું. મારા હિસ્સે આભાર વિધિ છે, પણ આભાર વિધિ કરતા પહેલા હું આપ સૌને જણાવી દઉં કે અત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી આમૂલ પરિવર્તન આપણા સહકારી ક્ષેત્રમાં આવે એના માટેની ઝુંબેશ ચાલી રહી છે. અત્યારે એવા આદેશો થયા છે કે જે ગામમાં દૂધ મંડળી નથી અને એ ગામની અંદર જો ખેતી વિશે ધિરાણ કરતી મંડળી હોય તો દૂધનું કલેક્શન એ ધિરાણ કરતી મંડળી પાસેથી કરાવો. ધિરાણ કરતી મંડળીઓને પણ દૂધ સંઘની સભ્ય બનાવો. બને ત્યાં સુધી એક એક ગામને મંડળીમાં આવરી લો. એક પણ ગામ દૂધ મંડળીથી કે ધિરાણ કરતી મંડળીથી વંચિત ના રહી જાય એવી તમે જોગવાઈ કરો. ગુજરાતની તમામ મંડળીઓ, એમાં દૂધ મંડળી હોય, ધિરાણ કરતી મંડળી હોય કે પછી બીજી અન્ય પ્રકારની મંડળીઓ હોય, એ તમામ પ્રકારની મંડળી દીઠ આખા ગુજરાતના પેટા કાયદા એક કરો. તમામ દૂધ સંઘો ના પેટા કાયદા એક સમાન કરો. તમામ દૂધ સંઘો ના ચૂંટણીના નિયમો એક સમાન કરો. જો બધું એક સમાન થઈ જાય તો નારાયણભાઈ, તમારી જે આજની દરખાસ્ત છે એમાં આવનારા સમયમાં જ્યારે તમામ દૂધ સંઘોના પેટા કાયદા સરકાર એક સરખા કરાવશે ત્યારે હું નથી માનતો કે કોઈ જગ્યાએ કોઈ ફરિયાદ રહેશે. એટલે આવનારો જે સમય છે એ સમયમાં અત્યારે તો અમને સૂચનાઓ મળી છે. આખા ગુજરાતનો પ્રશ્ન છે, 19 સંઘો આ બાબતે કેટલી તૈયારી કરે છે, કેટલી ઝડપ કરે છે અને આ કામ કેટલી ઝડપે પૂરું થાય છે એના પર બધો દારોમદાર છે. આજની સભામાં આપ સૌ ખૂબ બહોળી સંખ્યામાં પધાર્યા છો. આપ સર્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌએ વર્ષ દરમિયાનમાં આ સંઘના સંચાલનમાં આપનો અમૂલ્ય સાથ અને સહકાર આપ્યો છે તે બદલ પણ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે મીડિયાના મિત્રો એ પણ હર હંમેશ આપણને સહકાર આપ્યો છે. તમામ ઉપસ્થિત મિત્રોનો પણ હું આભાર માનું છું. અને આપણી આજની સાધારણ સભા હર હંમેશની જેમ સફળ બનાવવા માટે પોલીસ તંત્ર હોય, ફરાસખાનાના મિત્રો હોય, આપણને નાસ્તો અને ભોજન પૂરું પાડતી ટીમ હોય કે પછી બોરડા ડેરીના એક એક અઠવાડિયાથી પૂરા ખંતથી અને ધૈર્યથી કામ કરતા મારા સાથી અધિકારીઓ અને કર્મચારીઓ હોય, એ તમામનો આ તકે આભાર માની વિરમું છું. ફરીથી સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.
67મી વાર્ષિક સાધારણ સભા ખૂબ બહોળી સંખ્યામાં આવી વરસાદના ચોમાસામાં પણ દરેક પ્રમુખો એ હાજરી આપી છે. તમામનો આ તબક્કે આભાર માનું છું. સંઘે આખા વર્ષમાં જે કંઈ કરવાના કામો હતા એ સર્વાનુમતે કર્યા છે અને આવનારા સમયમાં પણ જે કંઈક સંઘને લગતા સુધારા વધારા કરી જે કામો કરવાના છે એ પણ અમારા સંઘના તમામ પ્રમુખશ્રીઓએ સાથે મળી અમારી આખી ટીમ પર ભરોસો કરી અમને સત્તા આપેલી છે. એ સત્તાનો અમે કાયમ સદુપયોગ કરશું અને વડોદરા જિલ્લાના અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકોના હિતમાં કાયમ નિર્ણય કરતા આવ્યા છે અને નિર્ણય કરશું.
85 કરોડ જેટલો ભાવ.
આ વર્ષે પણ 85 કરોડ રૂપિયા ભાવફેરની રકમ મંડળીઓને આપવાની છે અને તે આ 2જી ઓગસ્ટના રોજ દરેકના ખાતામાં આ પૈસા જમા થઈ જશે.
તો 2જી ઓગસ્ટના રોજ.